નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ઉત્તરાયણનું પર્વ લોકોને બહુ જ મોટો વેઇટ કરવું પડે છે, ઇંતજાર કરવો પડે છે, કેમ કે ઉત્તરાયણનું પર્વ મકર સંક્રાંતિ તરીકે ઓળખાતું હોય છે. મકર સંક્રાંતિ આવતાની સાથે જ બાળકો સહિત મોટા લોકોમાં પણ આનંદ અને ઉત્સાહ જોવા મળતો હોય છે. સાથે સાથે ઉત્તરાયણના દિવસે પણ લોકો દાન પુણ્યના કાર્યો કરતા હોય છે, જેવા કે ગાયોને ચણ આપવું, ગાયોને ચારો આપવો, પક્ષીઓને ચણ આપવું. સિવાય પક્ષીઓ જો કોઈ દોરીથી ઘાયલ થયા હોય તો એમના રક્ષણ માટે પણ લોકો કેમ્પ લગાવતા હોય છે. એવી જ રીતે વડનગર મુકામે અત્યારે ઉત્તરાયણનો માહોલ જામ્યો છે, ત્યારે વડનગરની એક ઝલક આપણે તમને બતાવીએ છીએ. વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજની અંદર પણ પ્રાપ્ત માહિતી અનુસાર પાંચથી છ કેસ પડી જવાથી હાથ પગ ભાગવાના કેસ સામે આવ્યા છે. તો લોકોએ પણ એ બાબતનું ધ્યાન રાખવું, તમને તમારા શરીરને કોઈ નુકસાન ન થાય એવી રીતે પતંગની મજા લો, આનંદ લો, મોજ કરો. એના સિવાય વડનગરની આપણે એક ઝલક જોઈએ છીએ. પક્ષીઓની અંદર જ્યારે કોઈ ઈજા થઈ હોય ત્યારે જે એનું દવાખાનું બનાવવામાં આવે છે એ પણ વડનગર પંડ્યા શેરીની આગળ બનાવવામાં આવેલ છે અને પંડ્યા શેરીએ પોતાનો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરેલો છે. તો પક્ષીઓ જો તમને ઘાયલ દેખાય તો એ નંબર ઉપર સંપર્ક કરીને આપ ત્યાં પહોંચી શકો છો અથવા તો એમની ટીમને તમે બોલાવી શકો છો. માત્ર બે મિનિટમાં જ એ લોકો તમારા ત્યાં આવીને પક્ષીને રેસ્ક્યુ કરી લેશે. તો આવો જોઈએ વડનગર ઉત્તરાયણની એક ઝલક. સાથે સાથે ફુગ્ગાઓ વેચવા માટેની પણ ભીડ. બાળકોને જ્યારે પતંગ ચગાવતા નથી આવડતા હોતા, નાના નાના ભૂલકાઓ હોય છે, એ લોકો જ્યારે પતંગ નથી ચગાવી શકતા તો ફુગ્ગાઓની મજા લેતા હોય છે. તો એની પણ એક ઝલક વડનગરમાં જોવાની મજા જ અલગ છે. તો આવો જોઈએ એક વડનગરની ઝલક.
શું નામ છે આપનું?
મારું નામ યશ પટેલ.
અ, શું કહેશો, આ દવાખાનું લગાવ્યું, કેટલા વર્ષથી લગાવો છો અને કેવી સુવિધાઓ આપો છો?
આ દવાખાનું અમે દ્વિતીય વર્ષમાં અત્યારે હાલ લગાવી રહ્યા છીએ અને ગયા વર્ષે લગભગ પચાસ જેટલા પક્ષીઓને અમે સારવાર આપી અને પચાસ જેટલા પક્ષીઓને નવું જીવનદાન આપ્યું હતું. અને મારી લોકોને એટલી જ વિનંતી છે કે બને ત્યાં સુધી ચાઇના દોરીનો સોએ સો ટકા બહિષ્કાર કરવો અને ચાઇના દોરીનો ઉપયોગ કરવો નહીં. સાંજે પાંચ વાગ્યા પછી પક્ષીઓને ઘરે જવાનો સમય હોય અને એમને ચણ લેવા માટેનો સમય હોય તો પાંચ વાગ્યા પછી પણ પક્ષીઓને ઘાયલ ના થાય એ માટે પતંગ ચગાવવાનો બહિષ્કાર કરવો જોઈએ અને એકદમ વધારે ધારદાર દોરીઓ વાપરવાનો પણ બહિષ્કાર કરવો જોઈએ. અને જો કોઈ પક્ષી તમને એવું દેખાય તો તુરંત જ અમારી ટીમનો સંપર્ક કરો અને અમે અહીંયા નંબરો આપેલા છે, એ નંબરોથી અમારી તુરંત અમારી ટીમ બે જ મિનિટની અંદર તમારા સ્થળ ઉપર પહોંચી જશે. અને બીજું કે તમને એવું જણાય તો તુરંત અમે અમતોલ દરવાજા અટાળા પંડ્યાશીના નાકે સતત બે વર્ષથી બે દિવસ માટે સ્ટોલ અહીંયા મૂકીએ છીએ, તો એ સ્ટોલમાં પણ તમે પક્ષી લાવી શકો છો. એ અમારો આ જ ઉદ્દેશ છે કે પક્ષી બચાવો, બસ.